અમદાવાદમાં અસામાજિક તત્વો સામે પોલીસ અને કોર્પોરેશને કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ઉજાલા સર્કલ પાસે તંત્રનું મેગા ડિમોલેશન હાથ ધરાયું છે.
અમદાવાદ સરખેજમાં પાંચ ગુનેગારોના મકાનો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામ કરી દેતા તંત્રએ બુલડોઝર ફેરવી દીધું છે. વેજલપુર મામલતદાર અને એએમસીની ટીમે સાથે રહીને કામગીરી કરી છે, તો સરખેજ પોલીસ બંદોબસ્તમાં લાગી હતી. પોલીસ કાફલાને સાથે રાખી દબાણો દૂર કરાયા છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ ગુનાહિત પ્રવૃત્તિ કરનારા સાત હજાર છસો બાર શખ્સોની યાદી તૈયાર કરાઈ છે, જેમાં ત્રણ હજાર બસો ચોસઠ બુટલેગરો, બે હજાર એકસો ઓગણપચાસ શરીર સંબંધિત, નવસો અઠ્ઠાવન મિલકત સંબંધિત, પાંચસો સોળ જુગાર, પાંચસો પિસ્તાલીસ અન્ય શખ્સોની યાદી તૈયાર કરાઈ છે. ત્યારબાદ આ તમામ શખ્સો પર વોચ રાખવાની સાથે તેમના ગેરકાયદે દબાણો, વીજ જોડાણ અને શંકાસ્પદ આર્થિક વ્યવહાર સહિતની તપાસ કરવામાં આવશે. આ સાથે જ એસીપી, ડીસીપી અને ઉપરના અધિકારીઓની જવાબદારી નિશ્ચિત કરવામાં આવી છે. બેઠકમાં અરજદારોને અધિકારીઓ રૂબરૂ મળે તેના પર પણ ભાર મુકાયો છે. ડીજીપીએ સો કલાકમાં તૈયાર કરાયેલા લિસ્ટ મુજબ પગલાં ભરવા આદેશ આપવામાં આવ્યો છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વો સામે આજથી જ એક્શન લેવામાં આવશે. જાહેર માર્ગો કે જાહેર જગ્યા ઉપર ટપોરીઓ કે અસામાજિક તત્વો પર તરત જ પગલાં લેવા આદેશ આપવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનામાં પોલીસને દારૂની ખાલી બોટલો પણ મળી આવી છે. બે કોથળા ભરીને દારૂની ખાલી બોટલો મળી આવી છે, જેમાં બુટલેગર લક્ષ્મણસિંહ ઉર્ફે કૃષ્ણા રાઠોડ સામે નવ ગુનાઓ નોંધાયા છે, તો બુટલેગર બાબુ રાઠોડ સામે ડ્રગ્સ, મારામારી સહિત ત્રેવીસ ગુનાઓ નોંધાયા છે. બુટલેગર જીતુ છારા સામે દારૂ, મારામારી સહિત સાત ગુના, તો દીપક રાઠોડ સામે ત્રીસ અને નવનીત રાઠોડ સામે ચાર ગુનાઓ નોંધાયા છે. આજથી ગેંગ્સ ઓફ ગુજરાતની કમર ભાંગશે. ગુજરાત પોલીસે નામચીનોની ગેરકાયદે મિલકતો પર બુલડોઝર ફેરવવાનું શરૂ કર્યું છે, ત્યારે દરિયાપુરના મનપસંદ જીમખાનામાં ગેરકાયદે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં એસએમસીના વડા નિર્લિપ્ત રાય પણ હાજર રહ્યા હતા. દરિયાપુરમાં મનપસંદ જીમખાના ક્લબમાં ત્રીજા માળે શેડ બનાવીને આખો રૂમ ઊભો કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર ઓગણીસમાં મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગે ગોવિંદ કે પટેલના નામે મનપસંદ જીમખાના પ્રાઇવેટ લિમિટેડ નામની મિલકતમાં ગેરકાયદે શેડ ઊભો કરવા મામલે નોટિસ આપી હતી, પરંતુ ત્યારે તોડવા માટે પોલીસ બંદોબસ્ત ના આપવામાં આવતા બાંધકામ તોડવામાં આવ્યું નહોતું. હવે એસીપી કક્ષાના અધિકારી અને બે પીઆઈ સાથેનો પોલીસ બંદોબસ્ત ફાળવી બાંધકામ તોડવામાં આવ્યું છે. મનપસંદ જીમખાના વિસ્તારમાં ગેરકાયદે બાંધકામની દૂર કરવાની કામગીરી દરમિયાન એસએમસીના વડા પણ ખાસ હાજર રહ્યા.